બનાસકાંઠાના ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા ખાતે આવેલા જલારામ મંદિર પરિસરમાં નવપરગણા રાવળદેવ સમાજનું મહત્વપૂર્ણ મહાસંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં સમાજના વિકાસ, શિક્ષણ અને કુરિવાજો દૂર કરવા માટે 21 મુદ્દાઓ સાથે નવું બંધારણ અમલમાં મૂકવામાં આવવાનું હતું, પરંતુ ડીજે સહિત 5 મુદ્દાઓ પેન્ડિંગ રખાયા છે. યુવાઓ અને વડીલો વચ્ચે સહમતિ ન બનતા આ મુદ્દાઓની અમલીકરણ હાલ પેન્ડિંગ રાખવામાં આવી છે. બનાસકાંઠાના ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા ખાતે યોજાયેલા મહાસંમેલનમાં સમાજના આગેવાનો, વડીલો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમાજને શિક્ષિત, સંસ્કારી અને આગળ વધારવાના હેતુથી 21 મુદ્દાઓ આધારિત બંધારણ તૈયાર કરવામાં આવ્યું હતું. આ બંધારણમાં કુરિવાજો દૂર કરવા, ખર્ચાળ પરંપરાઓ ઘટાડવા અને સામાજિક એકતા વધારવા પર ભાર મૂકવામાં આવ્યો છે. લગ્ન પ્રસંગ સહિતના પ્રસંગોમાં હલ્દી રસમ, પ્રી વેડિંગ શૂટ અને ડીજે વગાડવા જેવા મુદ્દે સમાજમાં મતભેદ સામે આવ્યા છે. યુવાનો ડીજેની છૂટછાટ સહિત અન્ય 5 મુદ્દાઓના પક્ષમાં છે, જ્યારે વડીલો સંપૂર્ણ પ્રતિબંધ તરફેણ કરે છે. બંને પક્ષો વચ્ચે ચર્ચા થઈ હોવા છતાં અંતિમ નિર્ણય થઈ શક્યો નથી. આ કારણે ડીજે સહિત અન્ય 5 મુદ્દાઓ હાલ પેન્ડિંગ રાખીને આવનાર સમયમાં બેઠક કરીને આખરી નિર્ણય લેવાનું નક્કી કરવામાં આવ્યું છે.
બહુ બોલકણા ને રિહામણા, બહુ બોલકણા ને રિહામણા, વલવખ ઘાટે વેણ, કવિ કહેજો એનો કાળો ફેણ, ભલે હોય જો આપણા શેણ. સુંદર મજાનું આયોજન થયું છે અને બીજી સમાજમાં ઘણા બધા ડખા ચાલુ છે. એટલે મિત્રો, મારે અહીં બોલવું તો સત્ય બોલવું, ને કે બોલવાનો કોઈ અર્થ જ નહીં મિત્રો, કે જે ડીજે બાબતે જે વિસંગતતા ઊભી થઈ છે એ ડીજે બાબતને 50% ના અને 50% હા છે. એટલે મારે સમાજને એવું કહેવું છે કે જે ગોળ કે પ્રગણામાં જેને ચાલુ રાખવું એ રાખે, ન રાખવું એ ના રાખે. જે ડીજે જે પ્રગણામાં ચાલુ રાખવું એ રાખે, એ પ્રગણાની જવાબદારી જે સ્વયંસેવક મિત્રો છે, જે બાબતમાં વિસંગતા છે, વિષય બાબતમાં વિસંગતા છે, તો એના માટે શું કરવું?
ભાગ છે તો મીટિંગમાં સાઉન્ડ એ બંધ કરી દો, ડીજે બંધ. મિત્રો, બે હાથ જોડીને કહું, કોકનો એકનો એક છોકરો પહેણતો હોય એટલે રાત પૂરતું તો પૈસા ચાલુ રખાય રખાય રખાય. માતા કી.
એક શબ્દ યાદ રાખો ને તો તમે સૌ સમાજમાં પૂજનીય થઈ જાઓ.
ભેગા થયા છે.
ગમે.
એ ખૂબ સારી બાબત છે કે જ્યારે બીજા સમાજો એમની પ્રગતિ માટે વિચારતા હોય તો આ સમાજે પણ વિચારવું જોઈએ.
હવે
અને એ વિચારણાને અંતે આગેવાનોએ વિચાર્યું કે ભાઈ, આપણે પણ બીજા સમાજની હરોળમાં ચાલવું હોય તો આપણે કુરિવાજો, વ્યસનો અને ખોટા ધંધા બંધ કરવા જોઈએ.
હા, હવે અહીંયા મિત્રો, હવે પાછળ થોડીક વાતો ઓછી કરે તો પ્લીઝ યાર, થોડીક થોડીક પ્લીઝ.
એટલા માટે સમાજનું બંધારણ બનાવવું જરૂરી.
હવે
આપણે બધા જાણીએ છીએ, છેલ્લા લગભગ 3-4 મહિનાથી સોના કે ચાંદીમાં ખૂબ મોટો ઉછાળો આવ્યો છે.
આપણે બંધારણના મુદ્દા જે મિત્રો છે, બંધારણના મુદ્દા અમને પૂરેપૂરા નાનજીભાઈ 21 કે 22 મુદ્દા છે, એ 21 21 22 મુદ્દા નોંધાઈ ગયા હોય તો એ સમાજ સમક્ષ આપણા ભુવાજીઓ મા જગદંબાના સાક્ષીએ, મહાદેવની સાક્ષીએ આપણે જાહેર કરીશું.
એ આર્થિક રીતે પછાત સમાજને પોસાય તેમ નથી, એટલે એની ચિંતા પણ સમાજે કરવી જોઈએ. સમાજમાં કોઈ આર્થિક રીતે પછાત હોય અને કોઈ પૈસાપાત્ર વ્યક્તિ હોય તો સમાજમાં બેસવાનો દરેકને અધિકાર છે અને આ અધિકાર સમાજ થકી મળતો હોય છે.
એના પહેલા આપણે
એટલા માટે આ બંધારણ બનાવવું જરૂરી છે, કારણ કે દરેક વ્યક્તિ એક સરખો દેખાય સમાજની વચ્ચે એ ખૂબ જરૂરી છે. કોઈ મોટો કોઈ નાનો એવું સમાજમાં ના દેખાય એટલા માટે આ સમાજના આગેવાનો ચિંતા કરીને બંધારણ બનાવવાનું.
વડીલનું એક સૂચન છે.
આજે વિકાસ સમયની અંદર જ્યારે બીજા સમાજો પોતાની સમાજની ચિંતા કરી રહ્યા છે, ત્યારે
હવે એક મુદ્દો મહત્વનો આવે છે કે ભાઈ
રાવળદેવ સમાજે પણ પોતાની વિકાસ માટેની ચિંતા કરી છે.
એને આપણે બાંધી મુઠ્ઠી લાખની અને ખુલી જાય તો બોલો બોલો,
નવ પરગણાની અંદર બનાસકાંઠા, મહેસાણા અને નવો જિલ્લો વાવ અને થરાદ એટલો વિસ્તાર આવે છે.
સમાજની કોઈ પણ દીકરી કંકુ કન્યા તરીકે આપણે સમાજમાં પરણાવીશું.
લગભગ 2000થી વધુ ગામડાઓનો આ સમૂહ છે. એમાંથી આજે ઓગડ ખાતે 3 થી 5 હજાર જેટલી રાવળ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા છે.
મહારાજ,
આજે અમે જે જૂના કુરિવાજો હતા એને તિલાંજલિ આપીને આજે અમે નવા નિયમો બનાવી રહ્યા છીએ.
કદાચ બીજો સમાજ અહીં સાંભળતો ના હોત, આઈબી ના માણસો સાંભળતા ના હોત, પોલીસ સ્ટાફ મિત્રો સાંભળતા ના હોત, પત્રકાર મિત્રો સાંભળતા ના હોત, તો આ તો ખુલ્લું કહી દેવું જોઈએ.
ત્યારે જે મરણ અને લગ્ન પ્રસંગની અંદર જે થાળી ફેરવીને અમે જે બીડી, માચીસ, બીડી, સિગારેટ અને તમાકુ જે આપતા હતા એ કેન્સરને વેચવા બરાબર હતું, એ રિવાજને આજે અહીંયા તિલાંજલિ આપી છે.
પણ નહીં કહીએ, નહીં કહીએ કે આપણી દીકરી દીકરી છે, લક્ષ્મીનો અવતાર છે.
સાથે સાથે ડીજેને પણ અમે તિલાંજલિ આપી છે.
શરમ કરજો, શરમ કરજો.
એના સિવાય બીજા ઘણા બધા જે સમાજના કુરિવાજો હતા એ રિવાજોને પણ અમે અહીંયા આજે તિલાંજલિ આપવાના છીએ.
બે હાથ જોડીને બળી જાય છે, બળતરા થાય.
સાથે બેન અને દીકરીઓ માટેના પણ અહીંયા અમે વ્યવસ્થા કરી છે.
આગળ જે કર્યું એ ભૂતકાળમાં જે કર્યું એ હવે હાથ જોડજો અને કોઈ ગામમાં થોડું આગા પાછું આવું હોય ને એને સમજાવજો, એ દીકરી છે તો આજથી આપણી દીકરીને કંકુ કન્યા તરીકે પરણાવશું.
આ આખું નવ પરગણાના આગેવાનો ઉપસ્થિત રહી અને આ સર્વ સંમતિથી આ બંધારણ બની રહ્યું છે. એટલે અમને આશા છે, હું આશા વ્યક્ત કરું છું, વિશ્વાસ વ્યક્ત કરું છું કે તમામ અમારા નવે નવ પ્રગણાના નાના મોટા તમામે લોકો આ બંધારણનો સારી રીતે એનું પાલન કરશે.
મહારાજ બે હાથ ઊંચા કરજો. ભાઈ, ભાઈ, તમે હાથ ઊંચા નથી કરતા, હાથ ઊંચા કરો. જાયો જાયો.
એમાં સમગ્ર નવપરગણા અને એમાં 30એક જેટલા ગોળ આવે છે. આજે એક સમાજ એક રિવાજ અંતર્ગત અમે 21 જેટલા બંધારણના મુદ્દા નક્કી કર્યા છે. સામાજિક ઉત્થાન થાય, સામાજિક ક્રાંતિ આવે, શિક્ષણનો વ્યાપ વધે, સમાજમાં ઘર કરી ગયેલા કુરિવાજો બંધ થાય અને જે નવી નવી રીત રસમો આવી રહી છે એ રીત રસમોને સદંતર સમાજમાંથી બંધ કરવા માટેનું એક મહાસંમેલન અમે યોજ્યું અને એમાં અલગ અલગ બધા ક્ષેત્રો પર આપણે વિચાર વિમર્શ કરી અને એ મુદ્દા આપણે ચકાસ્યા છે. નવપરગણા સમાજ આગળ એ મુદ્દા મૂક્યા છે અને એ સમાજે અમને બહાલી આપી છે. એમનું અમે એક સંપૂર્ણ બંધારણ તૈયાર કરી અને ઘેર ઘેર સુધી એ જે મુદ્દા છે એ મુદ્દાને અમે પહોંચાડશું અને ત્વરિત એનો અમલ થાય એવા પ્રયત્ન કરીશું. અમે કડક મુદ્દા પણ લીધા છે અંદર કે ભાઈ આ જે 21 બંધારણના મુદ્દા છે એ મુદ્દા જો કોઈ તોડશે તો એને સામાજિક બહિષ્કાર સુધીની પણ અહીંયા આપણે વ્યવસ્થા કરવાની છે. સમગ્ર નવપરગણામાં કમિટી બનાવવામાં આવશે અને એ કમિટી આખા નવપરગણામાં એનું ધ્યાન રાખશે કે ભાઈ કઈ જગ્યાએ કયા બંધારણનો અમલ થતો નથી અને જે જગ્યાએ બંધારણનો અમલ થશે એને સમાજ બિરદાવશે પણ.
શિક્ષણમાં આર્થિક રીતે ખૂબ પાછળ છે બીજા સમાજો કરતા.
આપણા નવપરગણા રાવળદેવ સમાજનો એક રિવાજ છે અને કદાચ મારી બોલવામાં, મારી જાણમાં, મારી સોચમાં, મારા વિચારમાં, મારી વાતમાં કંઈક ભૂલ થાય તો ક્ષમા કરજો.
એટલે આ સમાજને શિક્ષણના ક્ષેત્રે આગળ વધે, આર્થિક રીતે આગળ વધે અને શિક્ષણ વધારેમાં વધારે શિક્ષણ મેળવે અને શિક્ષણથી જ આ સમાજ આગળ વધી શકે એ હેતુ છે.
પણ એક સૂચન આવ્યું છે કે રૂમાલ પ્રથા શા માટે?
અને એ હેતુ માટે આ સમાજ બહુ મોટો પગભર નથી, એટલે ખર્ચાઓ મોંઘવારીમાં ઓછા કરી અને એ ખર્ચાઓ જે ઘટાડે એ ખર્ચાઓ કરે એને પોતાના બાળકોના શિક્ષણ માટે વાપરે અને શિક્ષણ આગળ વધે એ આ મિટિંગનો અમારો આશય છે.
તો રૂમાલ પ્રથા નવ પરગણા સિવાય બાજુના ગોળમાં નથી, નથી, નથી. અને નવ પરગણા કેમ ઓળખાય છે? સુરેશભાઈ, એક મિનિટ. નવ પરગણા રૂમાલ થકી કેમ ઓળખાય છે? કે કોણ સગો કયા ગામથી આવ્યો છે એ રૂમાલ પ્રથા થકી ઓળખાય છે.
આ ગુજરાતના રાવળયોગી સમાજના પ્રમુખ તરીકે દિનેશ ભટવાલ એ કહેવા માંગુ છું કે કોઈ પણ સમાજનો ઉદ્ધાર શિક્ષણથી જ છે, એટલે શિક્ષણ ઉપર વધુ ભાર આપી અને શિક્ષણ સંકુલો બને,
એટલે આ રૂમાલ પ્રથા આપણો આદિ અનાદિથી ચાલતો આવતો રિવાજ છે. એ રિવાજને બદલવો ના બદલવો એ એક બે જણની હાથમાં વાત નથી. તો મહારાજ, રૂમાલ પ્રથા ચાલુ રાખવી છે
સ્પર્ધાત્મક પરીક્ષાઓ આગળ વધે, અંગ્રેજીની વ્યવસ્થા થાય અને શિક્ષણમાં વધારે વધારે ખર્ચો.
કેમ? કેમ કે અહીંયા સૂચન આવે એટલે મારે જાહેર કરવું પડે.
ઠાકોર અને રબારી સમાજ બાદ હવે રાવળદેવ સમાજ પણ નવા બંધારણ સાથે આગળ વધી રહ્યો છે. આ બંધારણથી સમાજમાં શિસ્ત, એકતા અને વિકાસને વેગ મળશે એવી આગેવાનોની અપેક્ષા છે. ત્યારે હાલ તો 21 મુદ્દાઓ સાથે બંધારણ અમલમાં નથી આવ્યું, પરંતુ 21માંથી સહમતિ ન મળેલા 5 મુદ્દે કેટલીક છૂટછાટ આપવી તે આવનારા સમયમાં બેઠક બાદ અંતિમ નિર્ણય લેવાશે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે જોવાનું એ રહેશે કે સમાજ આ મુદ્દે કઈ દિશામાં આગળ વધે છે. માનસિંહ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.